સામાન્ય રીતે ઘરમાં એક સાપ નીકળે તો પણ લોકોમાં ભય જોવા મળતો હોય છે, ત્યારે પોરબંદરના વનાણામાં રહેણાંક મકાનના આંગણામાં વરસાદી પાણીમાં એક સાથે પાંચ પાંચ સાપ તણાઈ આવતા સમગ્ર પરિવારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો અને આ અંગે રેસ્ક્યુઅરને જાણ કરતા તેના દ્વારા તમામ સાપનું રેસ્ક્યુ કરી નદીમાં મુક્ત કરી પરિવારને પણ ભયમુક્ત કર્યો હતો. બનાવ અંગે વિગતવાર વાત કરીએ તો પોરબંદરના વનાણા ગામે રહેણાંક મકાનના આંગણામાં વરસાદને લીધે ઉપરવાસમાંથી આવેલ પાણીમાં એકી સાથે પાંચ સાપ ચડી આવતા ત્યાં રહેતા પરિવારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આથી સ્થાનિક સેજાભાઈએ પોરબંદરની the green wild life conservation સોસાયટીના સ્નેક કેચર નાગાજણભાઈ મોઢવાડિયાનો સંપર્ક કર્યો હતો. આથી નાગાજણ અને વિવેકગીરી મેઘનાથી તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને જઈને જોયું તો આ ચેકર્ડ કિલબેક પ્રજાતિના બિનઝેરી સાપ હોવાનું સામે આવ્યું હતું. આથી તેઓએ તમામ સાપનું રેસ્ક્યુ કરી પરિવારને ભયમુક્ત કર્યો હતો અને ત્યારબાદ આ સાપને માનવ વસવાટથી દૂર નદીમાં છોડવામાં આવ્યા હતા. નાગાજણે જણાવ્યું હતું કે ચેકર્ડ કિલબેકને એશિયાઈ જળ સર્પ પણ કહેવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારોમાં આ પ્રકારના સાપ સતત જોવા મળતા હોય છે. ભારત તથા શ્રીલંકામાં આ પ્રકારના કિલબેક સ્નેક ઝેરીલા હોતા નથી. આ સાપ સામાન્ય રીતે તળાવ, નદી, નાળા, ખેતરો, કુવા વગેરે વિસ્તારોમાં જોવા મળતા હોય છે. સાપોની આ પ્રજાતિને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની બીજી અનુસૂચિ અંતર્ગત સંરક્ષિત કરવામાં આવ્યા છે. આ સાપના માથાનો ભાગ થોડો ઉપસેલો હોય છે. આ સાના દાંત સોય જેવા હોય છે. તેને કરડવાના સંજોગોમાં ખૂબ પીડા થાય છે. નિપુલ પોપટ, Porbandar Times.